તળાજા તાલુકા પંચાયતના સદસ્ય સંજયભાઈ કંટારિયા અને પરિવારજનો તળાજા પોલીસ મથકે આવ્યા અને ફરિયાદ કરી. હવે આ હકીકત શું છે તે સાંભળો સંજયભાઈ પાસેથી. જી, આપનો પરિચય?
મારું નામ સંજયભાઈ શામજીભાઈ કંટારિયા, ફુલસર.
હાજી સંજયભાઈ, કઈ બાબતને લઈને તમે તળાજા પોલીસ સ્ટેશન આવ્યા છો અત્યારે?
આજથી સાડા ત્રણ મહિના પહેલાં મારા નાના ભાઈએ ફુલસર ગામમાં રહેતા લવ મેરેજ કરેલા છે જગદીશભાઈ વશરામભાઈ ખેની એમના દીકરી દિશાબેન સાથે. એના સંબંધે બે દિવસ પહેલાં જગદીશભાઈ અને એમના વાઈફ અને બે અજાણ્યા શખ્સો ફોર વ્હીલર અલ્ટિકા ગાડી લઈ આવી અને મારા વાઈફને મારા ભાઈના વાઈફ બે કપડાં ધોતા હતા ત્યાં આગળ આવી હુમલો કરી, સરી રાખી અને બળજબરીપૂર્વક લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. એની અમે એફઆઈઆર કરાવી છે, એ એફઆઈઆર ભાઈ થઈ ગઈ છે. અને આજે ફરી મારા ઘરે બે ફોર વ્હીલ લઈ અને અજાણ્યા શખ્સો ફિલ્મી ઢબે જેમ ગુંડા ફિલ્મમાં એટેક કરે એમ મારા ઘરે આવીને એટેક કર્યો છે. તો હું માન્ય પીઆઈ સાહેબ, પીએસઆઈને અને માન્ય એસપી સાહેબ ભાવનગર અને ડીવાયએસપી સાહેબ મહુવાને વિનંતી કરું છું કે સાહેબ, આ લોકોને કાયદાનું ભાન થાય, એની સંપૂર્ણ કાયદાની વ્યવસ્થા જળવાઈને આ લોકોનું જીવનું જોખમ છે એને પ્રોટેક્શન મળે એવી હું આપને નમ્ર વિનંતી કરું છું મીડિયાના માધ્યમથી.
જી, આપનું નામ?
દિશા સાગર કંટારિયા.
શું બનાવ બન્યો તમારી સાથે અત્યારે?
પહેલાં તો નેરે કપડાં ધોતા હતા ત્યાં અજાણ્યા મમ્મી પપ્પા અને બે બીજા અજાણ્યા આવી અને મારી નાખવાની ધમકી આપી, કીધું કે અમે નહીં તો બીજા આગળ મરાવી નાખશું. અને આજે ઘરે આવીને બે અજાણ્યા અજાણી બે ફોર વ્હીલ હતી અને આઠ આઠ લોકો હતા, એને તે મારી નાખવાની ધમકી આપી.
કોણ?
અને મેં મારી રાજી ખુશીથી મારી મરજીથી મેરેજ કર્યા છે. મારા અમારા ફેમિલીને મારા જીવને જોખમ છે.